જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય બીજો સાંભળશું, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. મિત્રો, સંસાર ગીતા એટલે સંસારમાં રહીને નીતિ તથા વ્યવહારની રીતે જીવન જીવવાનો સુંદર બોધ. શ્રીમદ્ ભાગવત ગીતા એટલે આત્મા પરમાત્માનું ચિંતન. એવી જ રીતે સંસાર ગીતા એટલે સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવી જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય બીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સંસાર ગીતાનો અધ્યાય બીજો, જેમાં આવે છે જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. તેમાં પહેલું જ્ઞાન છે સજ્જનોનો સંગ કરો. દરેક મનુષ્યે સજ્જનોનો સંગ પોતાના હિતાર્થે કરવો જ જોઈએ. અસત્પુરુષો દુર્જનનો સંગ કરવાથી પોતાનું હિત થતું નથી. માટે મનુષ્ય પોતાના કલ્યાણ માટે અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે સદા સજ્જનોનો સંગ કરવો જોઈએ. તેમાં બીજું આવે છે કોનો સંગ ત્યજી દેવો જોઈએ. તો સમજુ મનુષ્ય નઠારા લોકોનો સંગ ક્યારેય કરવો નહીં, હોય તો ત્યજી દેવો. તેની સાથે વાતચીત કરવાનો વ્યવહાર પણ ત્યજી દેવો. દુષ્ટ માણસોનો સંગ કરવો નહીં, પણ તેનો પડછાયો પણ લેવો નહીં. આપણા શત્રુઓ સાથે આપણો મિત્ર સંબંધ સહકાર રાખતો હોય તો તેની સાથે વિરોધ કરવાનું ત્યજી દેવું. ત્રીજું આવે છે પંડિતોને કોણ દુઃખ ઉપજાવે. મૂર્ખ શિષ્યોને ઉપદેશ આપવાથી અને દુષ્ટ કર્કશા વ્યભિચારિણી સ્ત્રીનું ભરણ પોષણ કરવાથી તથા દુર્જનો સાથે સંગ કરવાથી, સંબંધ રાખવાથી ભલભલો પંડિત અને વિદ્વાન પણ દુઃખી થાય છે. જેમાં ચોથું આવે છે કોનો દૂરથી ત્યાગ કરવો. મૂર્ખ બ્રાહ્મણનો, યુદ્ધથી દૂર ભાગનારા ક્ષત્રિયનો, જડ પ્રકૃતિના વૈશ્યનો અને અક્ષર સંયુક્ત સાક્ષર બનેલા શૂદ્રનો દૂરથી ત્યાગ કરવો જોઈએ. પાંચમું આવે છે સમય પ્રમાણે વર્તે તે વિદ્વાન. વિદ્વાન પુરુષો સમય વર્તીને આચરણ કરે છે. ક્યારેક એવો સમય દેખાય તો દુશ્મન સાથે સુલેહ કરતા અચકાવવું નહીં. કોઈ સમય એવો જણાય તો મિત્રની સાથે શત્રુની જેમ લડવું પડે તો લડી લેવું. આમ કાર્ય અને કારણને ભલી ભાંતિ વિચાર કરીને પંડિત પુરુષો કાલનો ક્ષેપ પસાર કરે છે. છઠ્ઠું આવે છે કાળનું બળ. વધારેમાં વધારે પ્રબળ કાળ છે. કાળ જ સમસ્ત ભૂતોનું પાચન કર્યા કરે છે, અર્થાત તે સર્વ પ્રાણી પદાર્થને પકવે છે અને કાળ જ અમુક સમયે જીવાત્માઓનો સંહાર કરે છે. એ કાળનું પ્રાબલ્ય એટલું બધું છે કે તે કોઈનાથી ટાળ્યો ટળી શકે તેમ નથી. સાતમું છે કાળ જ કર્તા છે.
યોગ્ય સમય થાય ત્યારે જ પ્રાણી માત્રમાં વીર્યનો સંચાર થાય છે. અમુક સમયે જ ગર્ભની વૃદ્ધિ થાય છે. કાળ જ યોગ્ય સમયે સૃષ્ટિને ઉત્પન્ન કરે છે અને અમુક સમય પાકી જતાં કાળ જ સૃષ્ટિનો સંહાર કરે છે. આઠમું છે બે પ્રકારની કાળની ગતિ. કાળ બહુ જ સૂક્ષ્મ ગતિવાળો છે અને નિત્ય બે પ્રકારે પ્રતીતિ કર્યા કરે છે. એક તો સ્થળ સ્વરૂપ સ્વીકારીને કાળની ગતિ જણાય અને બીજી સૂક્ષ્મ સંચાર સ્વીકારીને કાળની ગતિ જણાય છે. નવમું છે સજ્જનો માટેનું. સજ્જનો તથા બ્રાહ્મણોએ નિરંતર દેવી દેવોનું આદિનું પૂજન કરવું જોઈએ. તેમાં રાજાએ તો ઘોર પાપોનો નાશ કરનાર અશ્વમેઘ યજ્ઞ યોજીને દેવોને વિધિપૂર્વક પૂજવા જોઈએ. લોકશાહીમાં રાજાનો અર્થ પ્રજાના પ્રતિનિધિ ગણવો. દસમું છે શું કરવાથી દુઃખી ન થવાય? જે સુજ્ઞ મનુષ્ય આદર્શ ઉત્તમ લોકોનો સંગ સોબત કર્યા કરે, મહાજ્ઞાની વિદ્વાનોની સાથે સત્સંગ કરી શ્રેષ્ઠ કથા વાર્તાઓ કહે, સાંભળે અને જેઓ ઉદાર પરગજુ સજ્જનોની સાથે મિત્રતા કર્યા કરે તે મનુષ્યને ક્યારેય દુઃખ જોવા મળતું નથી. 11મું છે ન કરવા જેવા ચાર કાર્યો. મોહ પામીને પરસ્ત્રીને ક્યારેય ન સ્વીકારવી. પરધનને પથ્થર સમજી ક્યારેય ન લેવું. પરસ્ત્રી સાથે હાસ્ય કે ઠઠ્ઠા મશ્કરી ક્યારેય ન કરવા. પર ઘરમાં ક્યારેય વસવાટ ન કરવો. સુખી થવા માટેની આ ઉત્તમ શિખામણ છે. 12મું છે ખરા હિતકારી કોણ? ગમે તેવો પરાયો માણસ હોય પણ તે પરગજુ અને હિતેચ્છુ હોય તો એ જ ખરો બંધુ સમજવો. પણ સગો ભાઈ હોય પરંતુ આપણો હિતેચ્છુ ન હોય તો તે ભાઈ નહીં પણ આપણો શત્રુ સમાન સમજવો. આપણને કોઈ વ્યાધિ આપણા દેહમાં ઉત્પન્ન થયો હોય પણ તે શરીર માટે થયો હોય તો રોગનો નાશ કરવો જ પડે અને કોઈ ઔષધિ ભલે વગડામાં ઉત્પન્ન હોય પણ હિતકારી હોવાથી તેનો સ્વીકાર કરવો વ્યાજબી ગણાય. તેવી જ રીતે 13મું છે ચાર ખરા બંધુ કોણ? જે સદા આપણા હિતાર્થે તત્પર રહે તે ખરો બંધુ સમજવો. જે આપણું પ્રેમથી પાલન પોષણ કરે તે જ ખરો પિતા ગણાય. જેની ઉપર પૂર્ણ વિશ્વાસ મૂકી શકાય તે ખરો મિત્ર ગણાય અને જે ભૂમિ ઉપર સુખરૂપ જીવન ગુજારી શકાય તે જ ખરો દેશ ગણાય. 14મું છે સારા સાચા કોણ ગણાય? જે આજ્ઞામાં રહેતો હોય તે જ સાચો સેવક ગણાય. જેને ખેતરમાં વાવ્યું હોય અને બરાબર ઉગી નીકળે તે જ સાચું બીજ ગણાય. જે પ્રિય બોલે અને સુખ દુઃખમાં સમાન ભાવે રહે તે સાચી પત્ની ગણાય. જે તંદુરસ્ત રહી લાંબી આયુષ્ય ભોગવે તે સાચો પુત્ર ગણાય. 15મું છે કોનું જીવન સફળ ગણાય? તેનું જીવન સફળ ગણાય કે જેના ગુણો સર્વત્ર પ્રસિદ્ધ હોય છે. જે મનુષ્ય ધર્મનું બરાબર પાલન કરતો હોય તેનું જીવન સફળ છે અને જે મનુષ્ય ગુણહીન, સંસ્કારહીન અને ધર્મહીન હોય તેનો જન્મારો નિષ્ફળ છે.
16મું છે સાચી પત્નીની પરખ. જે સ્ત્રી સર્વ પ્રકારના ગૃહ કાર્યમાં ચતુર અને વ્યવહાર કુશળ હોય તે જ ખરી ગૃહિણી ગણાય. જે સદા પ્રિય વચનો બોલે અને આમન્યમાં રહે તે ઉત્તમ પત્ની ગણાય. જે સ્ત્રી પોતાના સ્વામીને પ્રાણ તુલ્ય અને પરમેશ્વર સમ માનતી હોય અને પતિવ્રતા હોય તે જ સાચી પત્ની ગણાય. 17મું છે દેવેન્દ્ર જેવો સુખી કોણ? જે ભાગ્યશાળી પુરુષની ભાર્યા એટલે કે પત્ની નિત્ય હિત કરનારી, કાયમ સ્નાન કરી દેહ શુદ્ધ રહેનારી, સુવાસિત રહેનારી, હંમેશા મધુર પ્રિય વચનો વદનારી, થોડો આહાર લેનારી, ખપ પૂરતું બોલનારી, સદા મંગલ ચિહ્નો ધારણ કરનારી, બને તેટલો વધુ ધર્મ કરનારી, સદા સ્વામીને પ્રિય ગણનારી, બરાબર ઋતુકાળમાં કામેચ્છા રાખનારી ઇત્યાદિ ઉપરયુક્ત ક્રિયાઓથી યુક્ત અને સર્વ પ્રકારે સૌભાગ્યમાં વૃદ્ધિ કરનારી જ આવી ભાર્યા જે પુરુષને પત્ની તરીકે પ્રાપ્ત થઈ હોય તે ખરેખર મનુષ્ય નથી, પણ દેવોના ઇન્દ્ર જેવો ગણાય સુખી છે. 18મું છે કેવી પત્ની વૃદ્ધાવસ્થા રૂપ ગણાય? જે પુરુષની પત્ની બેડોળ આંખોવાળી, પાપયુક્ત, નિત્ય કલેહ કંકાસ પસંદ કરનારી, પતિ સાથે વાદ વિવાદ કરવાના વાક્યો જેના મુખમાં નિત્ય ભર્યા પડ્યા હોય એવી પત્ની એના પતિને વૃદ્ધાવસ્થા ન આવી હોય છતાં વૃદ્ધાવસ્થા રૂપ છે. એવી ભાર્યા જ ખરા ઘડપણ રૂપ છે. મોટી ઉંમર થતાં આવતી વૃદ્ધાવસ્થા એ કંઈ દેહને જીર્ણ કરનારી નથી, પરંતુ વિરૂપ મિથ્યા ભાષણ કરનારી દુષ્ટ પત્ની જ દેહને જીર્ણ કરનારી ખરી વૃદ્ધારૂપા છે. 19મું છે શરીરને જીર્ણ કરનારી સ્ત્રીના લક્ષણો. જે પુરુષની ભાર્યાને પરપુરુષ પ્રત્યે મોહ લાગ્યો હોય, પરઘરને વધુ ચાહતી હોય, ઘેર ઘેર ભટકતી હોય, લાજ મર્યાદા શરમ છોડીને ન કરવાના આચરણો કરતી હોય, આવી પત્ની જેના માથે પડી હોય તે પત્ની તેના ઘડપણ રૂપ જ સમજવી. પ્રૌઢાવસ્થા પછી આવતું ઘડપણ જેટલા પ્રમાણમાં શરીરને જીર્ણ ન કરે તેનાથી અધિક પ્રમાણમાં આવી સ્ત્રી ઘડપણ લાવે છે. દુષ્ટ સ્ત્રીની ચિંતાથી મનુષ્યને ઘડપણ વહેલું આવે છે. 20મું છે સાચી પરમપ્રિય પત્ની કોણ કહેવાય? જે પુરુષની પત્ની ગુણવાન અને પતિની અમાન્યમાં રહીને ચાલનારી હોય અને જે કંઈ ઓછું વધતું મળે તેમાં સંતોષ માનનારી હોય તે જ સ્ત્રી પતિની સાચી ભાર્યા પ્રિય પત્ની છે. પતિને તેનાથી અધિક જગતની કોઈ વસ્તુ પ્રિય લાગતી નથી. 21મું છે કયા ચાર મૃત્યુરૂપ ગણાય? દુષ્ટ પત્ની, દગાબાજ લુચ્ચો મિત્ર, સામા ઉત્તરો આપતો નિર્લજ્જ નોકર અને સર્પથી યુક્ત નિવાસ, આ ચારેય મૃત્યુરૂપ ગણાય છે. 22મું છે આટલી વાતોનું ખાસ ધ્યાન રાખો. દુષ્ટજનોની સોબત સંગ ત્યજી દો અને નિરંતર સાધુ પુરુષોનો સમાગમ કરો, સત્સંગ કરો, રાત્રિ દિવસ પુણ્યના કાર્યો કરો, નિત્ય સાંસારિક સમસ્ત પદાર્થની અનિદેયતા ક્ષણભંગુરતા ધ્યાનમાં રાખીને સત્કર્મ કરો અને સદા સર્વદા ભગવાન જનાર્દનનું સ્મરણ કરો.
23મું છે, જે વખતે પોતાના ગૃહમાં સર્પને ફરતો કે દરમાં સગી આંખે જોયો હોય, શરીરમાં કોઈ પણ ઉપચાર કે ચિકિત્સાથી ન મટી શકે તેવો અસાધ્ય વ્યાધિ થયો હોય, તે વખતે પોતાનો દેહ જ્યારે બાલ્યાદિ અવસ્થાથી યુક્ત નજર સામે પ્રત્યક્ષ દેખાયા કરે અને ગમે તે વખતે પોતાના કાળનો પંજો પડશે. આમ જે મનુષ્યને નિરંતર પોતાના માથે કાળચક્ર ફરતું દેખાય છે, તો પછી એવો કયો મનુષ્ય છે કે આની ભયંકર અવસ્થામાં પણ ધૈર્ય ધારણ કરે, જીવન સુખરૂપ ગુજારી શકે? માટે સમજુ મનુષ્ય નિરંતર ઈશ્વરને ભજ્યા કરવા, આનાથી અધિક અન્ય કોઈ સાચું સુખ નથી. પ્રભુ ભક્તિ વિના શાંતિથી જીવવું શક્ય નથી. ચોથું છે, રક્ષા. દરેક મનુષ્યે આપત્તિકાળનો વિચાર કરીને સર્વ વ્યવહાર ચલાવવો જોઈએ. ક્યારેક અચાનક સંકટ આવી પડે તે વખતે કામ લાગે એમ વિચારીને પોતાની કમાણીમાંથી બચત કરીને ધનનો સંગ્રહ કરવો. યોગ્ય કરકસર કરીને બની શકે તેટલું ધન બચાવવું. પોતાની પાસેના ધનને જેમ તેમ વેડફી ન નાખતા તેનો ઉપયોગ કરીને પોતાની પત્ની તથા પરિવારનું રક્ષણ કરવું. આ બધું કરવા ઉપરાંત પોતાના શરીરનું રક્ષણ પણ અવશ્ય કરવું જોઈએ. 25મું છે, કયા ચાર ત્યજી દેવા યોગ્ય ગણાય? પ્રસંગોપાત પોતાના કુળમાંથી એક મનુષ્યનો ત્યાગ કરવાથી આખું કુળ જો ઉગરી જતું હોય, કુળનો નાશ થતો અટકતો હોય તો તેને શીઘ્ર ત્યજી દેવો હિતાવહ છે. કોઈ પ્રસંગે સમસ્ત પરિવારને ત્યજી દેવાથી જો પોતાના ગામનું હિત અને રક્ષણ થતું હોય તો વિના વિલંબે કુટુંબનો ત્યાગ કરવો ઉચિત છે. તેવી જ રીતે પોતાનું ગામ ત્યજી દેવાથી આખા દેશનું હિત અને રક્ષણ થતું હોય તો બધી માયા ત્યજીને ગામને છોડી દેવું. જો ધરતીનો ત્યાગ કરવાથી પોતાના દેહાત્માનું કલ્યાણ કે રક્ષણ થતું હોય તો તત્કાળ પૃથ્વીને ત્યજી દેવી. આ સર્વે કાર્યો યોગ્ય ગણાય છે. 26મું છે, કેવા ઘરનો વસવાટ ખરાબ ગણાય? કદાચ નરકમાં વસવું પડે તો તે પણ ઉત્તમ જ છે, પણ જે ઘરમાં કાયમ કલેશ કકળાટ થતો હોય, નામોશી ઉપજાવે તેવા અઘટિત કર્મ થતા હોય, તે પોતાનું ઘર અતિ સુંદર અને વૈભવવાળું હોય તો પણ તેમાં વસવાટ કરવો યોગ્ય નથી. કારણ કે નરકમાં જઈને વસવાથી પોતાના પાપો ક્ષીણ થાય છે, તેમાં વધારો થતો નથી પણ ઘટતા જાય છે. પણ આપણા પોતાના નિદિત થયેલા ઘરમાં રહેવાથી પાપો ક્ષીણ થતા નથી પણ તેમાં વૃદ્ધિ થાય છે. 27મું છે, વિચારીને પગલું ભરો. સમજૂને શાણો પુરુષ એકદમ ચાલતો નથી, પણ જોઈ વિચારીને જ પગલું ભરે છે, જેની પાછળથી પસ્તાવાનો વખત ન આવે. એ આગળ પાછળનો વિચાર કર્યા વગર ક્યારેય ઉતાવળિયું પગલું ભરતો નથી, તેથી તેને પસ્તાવાનો વખત આવતો નથી. 28મું છે, આ ચાર ત્યજવા યોગ્ય ગણાય. જે ગામમાં, દેશમાં મનુષ્યો સદાચારી ન હોય, અઘટિત વર્તન કરનારા હોય તે દેશનો વિના વિલંબે ત્યાગ કરવો. જ્યાં વસવાટ હોય તે સ્થળે વારંવાર ઉત્પાત, ઉપદ્રવો અને ઝઘડા થતા હોય તે જગ્યાનો શીઘ્ર ત્યાગ કરવો.
જે દેશનો રાજા કૃપલ અને લાલચુ હોય તે રાજાનો ત્યાગ કરવો હિતાવહ છે. અને જે મિત્ર છળ કપટથી ભરેલો અને પ્રપંચમાં પૂરો હોય, જે સુખમાં સાથે રહેતો હોય અને દુઃખમાં દૂર રહેતો હોય તેવા મિત્રને તરત જ ત્યજી દેવામાં સાર છે. 29મું છે અર્થ વગરના ચાર કોણ. જેવા જોઈએ તે દરેક વસ્તુ કોઈને કોઈ કામમાં આવે છે. દ્રવ્ય આદિ પદાર્થ તો અત્યંત ઉપયોગી છે, છતાં ધન કે કોઈ વસ્તુ લોભિયાની પાસે હોય તો તેનાથી કશો જ અર્થ સરતો નથી. કારણ કે જે મનુષ્ય કંજૂસ તેનો ઉપયોગ પોતે કરતો નથી અને બીજાને પણ ઉપયોગ કરવા દેતો નથી. તેવી જ રીતે જ્ઞાન દરેકને ઉપયોગી છે, પરંતુ કેટલાક પાખંડી અને દંભી મનુષ્ય પાસે હોવાથી તે બીજાને જ્ઞાન આપવા ઈચ્છતા હોતા નથી, તો તે જ્ઞાનનો શો અર્થ? વિદ્વાનીઓએ લોકોના કલ્યાણ માટે જ્ઞાનની પણ માંડવી કરવી જોઈએ. ઘણા સ્ત્રી પુરુષો બહુ જ રૂપાળા હોય છે, પરંતુ તેનામાં જ્ઞાન બુદ્ધિ ન હોય તો તે રૂપનો કશો જ અર્થ નથી. રૂપ, ગુણ અને પરાક્રમ સાથે હોય તો તેની કિંમત જ છે. ખાસ મિત્ર હોય ને તે દરેક વખતે સુખ ભોગમાં સાથે રહેતો હોય, પરંતુ સંકટના સમયે આઘો ખસી જાય તો તે મિત્રતાનો શો અર્થ? પત્ની અને મિત્રની પરીક્ષા આપત્તિ કાળે જ થાય છે. 30મું છે ધન અને પદની મહત્તા. જે સમયે કોઈ બુદ્ધિશાળી પુરુષ પોતાની બુદ્ધિને લીધે કોઈ મોટા પદ પર ઘણા સમય સુધી રહ્યો હોય, તેથી તે પૈસે ટકે સુખી હોય, ત્યારે તેના સગા સંબંધીઓ તેને સહાયરૂપ થવા, વહાલા થવા હરખભેર દોડી આવે છે અને તેની મદદમાં લાગી જાય છે. પરંતુ કાલાંતરે કોઈ કારણથી તેને પદવીધારી પોતાના પદ ઉપરથી ભ્રષ્ટ થયો હોય, અગર તેને ફરજિયાત પોતાનો હોદ્દો છોડવો પડ્યો હોય, તેથી ધીમે ધીમે તે ધનહીન બની જતા તેના કપરા સમયે પેલા સહાય કરવા દોડી આવતા સગા સંબંધીઓ તેનાથી દૂર રહે છે, જાણે દુશ્મન હોય તેવી રીતે વર્તે છે. માટે જ કહ્યું છે કે સ્વાર્થના સહુ સગા છે, ધન વિહોણા મનુષ્યનું કોઈ સગું નથી. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય બીજો અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. જગતમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે સંસાર ગીતામાં આપ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ્ ભાગવત ગીતા દ્વારા કરાવ્યું છે. તેવી જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા માનનીય શ્રી દાદા બાપુએ કરાવ્યું છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપેલી છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે, તો તેનું જીવન સુવર્ણમય બની જાય છે. તેના જીવનમાં ક્યારેય દુઃખ, ઉપાધિ કે દર્દ આવતા નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય બીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.